વર્ષોના સંઘર્ષ બાદ Ayodhya માં રામલલાની પુનઃ પ્રતિષ્ઠાનો અવસર આવ્યો છે, ત્યારે આ અવસરને વધાવવા હરખની હેલી જોવા મળી રહી છે. આ ઐતિહાસિક ક્ષણને ઉજવવા માટે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં શહેરના ટાગોર બાગ ખાતે બિરાજમાન હનુમાનજીના મંદિર ખાતે તારીખ સત્તરથી એકવીસ દરમિયાન રામધૂન કરવામાં આવી રહી છે, જેમાં અલગ અલગ વોર્ડના ભાઈઓ બહેનો દ્વારા રામધૂન કરીને પ્રભુ સ્મરણ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક ખુશીના અવસરે નગરવાસીઓ આ ક્ષણના સાક્ષી બને અને દિવાળી જેવો માહોલ બને તેના ભાગરૂપે શહેરના વિવિધ સર્કલો શણગારવા તેમજ તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ સાંજના સમયે દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ અંદાજે પાંચ હજાર દીવડાઓથી ઝગમગતું કરવાની તૈયારીઓ ચાલી રહી છે. તેમજ શહેરની ટાગોરબાગની દિવાલો ઉપર લાયન્સ ક્લબ ક્રાઉન દ્વારા રામચરિત્ર દર્શાવતા ચિત્રો તૈયાર કરવામાં આવ્યા છે, જે ચિત્રોએ શહેરીજનોમાં અનેરું આકર્ષણ પણ જમાવ્યું છે. ત્યારે આ રૂડા અવસરના સાક્ષી બનવા સુરેન્દ્રનગર પાલિકા દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે. સાથોસાથ લોકો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બને તેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે.